Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ ને આજે હું એકદમ હેલ્ધી રેસીપી લઈને આવી છું. એના માટે હું બે મિલેટ્સનો ઉપયોગ કરવાની છું, little millet અને foxtail millet. આ મિલેટ્સ હું દેશી કિચન કંપનીના વાપરું છું, પણ આ કોઈ પેડ પ્રમોશન નથી. તો આજની રેસીપી માટે આપણે બે દાળ લેવાના છીએ. આ છે મગની છોડાવાળી દાળ અને આ તુવેરની દાળ છે અને સાથે આપણે બધા વેજીસ લેવાના છે. તો આ છે પાપડી, બહુ જ બધી લીમડી, લીલા મરચાં, ટામેટું, આદુનો કટકો, સ્વીટ કોર્ન, કેપ્સિકમ. બટાકા ડુંગળી નાખવા ઓપ્શનલ છે, પણ સ્વામિનારાયણ ખીચડી બનાવું છું એટલે હું એને સ્કીપ કરું છું. તો મગની દાળ અને તુવેરની દાળ સાથે આપણે લઈશું એક વાડકી ભરીને મિલેટ. અત્યારે અડધી વાડકી છે, હું એને એડ કરીને એક વાડકી કરીશ અને એક વાડકી ચોખા. તો ચાલો બધું સરસ આપણે મિક્સ કરીને ધોઈ લઈએ અને આ બધું વેજીટેબલ્સ કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મિલેટ્સ, ચોખા અને બધી દાળ ભેગું થઈને આપણી પાસે લગભગ 3 વાડકી જેવું થયું છે. તો એ બધું આપણે એક બાઉલમાં કાઢીને મિક્સ કરી લઈશું અને બધું સાથે આપણે ધોઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, મિલેટ્સ અને બધી દાળ ધોવી ખૂબ જરૂરી છે. લગભગ 2 થી 3 પાણીથી આપણે એને સરસ સ્વચ્છ રીતે ધોઈ નાખીશું. તો 2-3 વાર આ રીતે પાણી રેડીને મચેડવાનું છે એટલે બધી જ ગંદકી બહાર આવી જશે અને મિલેટ્સ આપણા સરસ ધોઈ જશે. ચોખા બહુ મેલા હોતા નથી. તો બધું મેં સરસ 2-3 પાણીથી ધોઈ નાખ્યું છે. હવે આપણે મેઝરમેન્ટ પ્રમાણે થોડું પાણી એડ કરી દઈએ જેથી તે પલળતું થાય. તો હું એમાં લગભગ 3 વાડકી જેટલું પાણી એડ કરીને રાખું છું, તેથી સરસ પલળી રહેશે. તો આ બાજુ આપણું વેજીસ બી લગભગ તૈયાર છે. આપણે ખાલી પાપડી ફૂલી રહી, કેપ્સિકમ કપાઈ ગયા છે, બહુ જ બધા મેં આદુના ટુકડા લીધા છે, લીલા મરચાં લીધા છે, સ્વીટ કોર્ન લીધું છે, ટામેટું લીધું છે, શિંગોડા લીધા છે અને બહુ જ બધી લીમડી અને આ પાપડી લીધી છે. તો પાપડીને આપણે ક્લીન કરી લઈએ.
ફ્રેન્ડ્સ, ચાલો રેસીપી શરૂ કરીએ. આપણી વાલોર પાપડી પણ ફોલાઈ ગઈ છે. તો કુકર લઈશું ને કુકરમાં આપણે 4-5 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે ઘી એમાં એડ કરીશું. તો ઘી નાખવું ઓપ્શનલ છે. તો ફ્રેન્ડ્સ, આપણું આ ગરમ થાય એટલે આપણે બધા તેજા ઉમેરીશું, જેમાં તજ, લવિંગ, મરી, પછી જાવંત્રી, પછી પેલું એનીસ ફૂલ છે, બધું જ છે આમાં, ઇલાયચી છે. તો સૌ પ્રથમ આપણે એને અંદર ઉમેરીશું અને એને થોડું આપણે ફ્રાય કરીશું.
તો ફ્રેન્ડ્સ, તેજાને આપણે થોડા ફ્રાય કરીશું ઘીમાં અને તેલમાં, જેથી તેનો સરસ ફ્લેવર રિલીઝ થઈ જશે. તો લગભગ તમે જોઈ શકો છો તેજા આપણા સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે લકડીના ડબ્બામાંથી બધા મસાલા નાખીશું. તો સૌ પ્રથમ આપણે એડ કરીશું હિંગ. તો ફ્રેન્ડ્સ, હિંગ વગર તો કોઈ પણ ડીશનો ફ્લેવર આવે નહીં. તો આગળ પરથી થોડી હિંગ એડ કરીશું, થોડી રઈ એડ કરીશું, લગભગ અડધીથી પોણી ચમચી જેટલી જીરું એડ કરીશું અને સરસ એ બધાને ફૂટવા દઈશું. તો તમે જોઈ શકો છો બધું સરસ ફૂટી ગયું છે. હવે આપણે એક એક કરીને શાક એડ કરીશું. તો સૌ પ્રથમ મેં લીમડી નાખી છે, જેથી લીમડી સરસ એમાં ફ્રાય થઈ જાય અને એનો ફ્લેવર રિલીઝ થાય. ત્યારબાદ આપણે લીલા મરચાં નાખીશું. મરચાં પછી બહુ જ બધું આદું, લગભગ 2 ચમચી ભરીને મેં આદું નાખ્યું છે, કારણ કે અમને ઘરમાં બધાને ખીચડીમાં આદું બહુ જ ભાવે છે. તો બધું સરસ આપણે ઘી તેલના ફ્રાય કરી લઈશું. લગભગ 2 મિનિટ માટે ફ્રાય કરીશું, જેથી તેજા પણ સરસ શેકાઈ જશે અને આ લીલો મસાલો પણ સરસ ફ્રાય થઈ જશે એમાં. તો મને સ્મેલ આવવા માંડી છે. તો હવે આપણે એક એક કરીને બધા વેજીટેબલ્સ એડ કરીએ. તો સૌપ્રથમ આપણે કેપ્સિકમ એડ કરીશું, ત્યારબાદ આપણે સ્વીટ કોર્ન એડ કરીશું. તો સ્વીટ કોર્ન એડ કર્યા પછી શિંગોડા એડ કરીશું. તો શિંગોડાના તમે નાના પીસ પણ કરી શકો છો. બહુ જ બધા ટામેટાં એડ કરીશું. બધું સરસ આપણે એને હલાઈ અને ઘી તેલમાં શેકી લઈશું. તો હવે આપણે એમાં એડ કરીશું ફૂલેલી પાપડી. ફૂલેલી પાપડી આ જુદી ટાઈપની પાપડી આવે છે અને આવી રીતે રાઈસમાં જ નાખવાની હોય છે, જે હું સાઉથમાં જોતી હતી. દિલ્હીમાં લોકો શું કરે છે ખબર નહીં. થોડું આગળ પડતું આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું 1.5 ચમચી જેટલું. અને હવે આપણે એમાં એડ કરીશું 1 ચમચી ભરીને હળદર અને 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી જેવો ગરમ મસાલો એડ કરીશું. તો આ ગરમ મસાલો આપણે નાખીએ. હવે બધું સરસ આપણે ચમચાની મદદથી હલાઈ અને શેકીશું. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ મસાલો નાખો તો એને શેકવો તો પડે જ, તો જ એનો સ્વાદ આવે. તો 5-1 મિનિટ માટે આપણે આ રીતે એને ઉપર નીચે હલાવી હલાવીને શેકી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, જેથી બધું વેજીટેબલ્સ નરમ પડી જાય અને પાછું એને આવી રીતે હલાવી લઈશું. તો બસ વેજીટેબલ્સ આપણું સરસ શેકાઈને મસાલા સાથે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું મિલેટ્સ અને દાળ.
તો મિલેટ્સમાં આપણે પલાળી રાખ્યા હતા તે બધા મિલેટ્સ હવે આમાં એડ કરી દઈશું અને એનું માપ પ્રમાણે હવે પાણી પણ એડ કરી દઈશું. તો આ મિલેટ્સની ખીચડી ખૂબ જ સરસ થાય છે, ડાયાબિટીસના પેશન્ટ માટે તો રામબાણ છે અને આને તમે સ્વામિનારાયણ ખીચડી પણ કહી શકો છો, કારણ કે ખૂબ સરસ રીતે આ જ રીતે બનાવે છે સ્વામિનારાયણના મંદિરમાં ખીચડી. તો માપ પ્રમાણે આપણે બધું પાણી એડ કરીશું અને હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. પાછું બધું સરસ હલાવી લઈશું. તમે જુઓ છો કે કેવો સરસ કલર આવી ગયો છે કાશ્મીરી લાલ મરચું, હળદરથી. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીશું અને એને આપણે વિસલ વગાડી દઈશું. તો મેં સહેજ ચાખી બી લીધું, પરફેક્ટ છે બધું મેઝરમેન્ટ. તો હવે ઢાંકણું બંધ કરીને 3 સીટી વગાડીશું. Wait and watch. તો ફ્રેન્ડ્સ, 3 વિસલ વાગી ગઈ છે, સિજાઈ ગયું છે. તો આપણે ઢાંકણું ખોલ્યું, તમે જોઈ શકો છો કેવો સરસ કલર આવ્યો છે અને સ્મેલ તો બહુ જ ફાઇન આવે છે. તો ચાલો ગરમ ગરમ ખીચડી આપણે સર્વ કરીએ. તો એકવાર બધું સરસ આપણે હલાવી લઈએ, જેથી વેજીટેબલ્સ બધું નીચે જો બેસી ગયું હોય તો બધું સરસ મિક્સ થઈ જાય. તો હવે આપણે એને વન પોટ મીલ તરીકે એક બાઉલમાં સર્વ કરીશું. તો એના માટે મેં કાચનો બાઉલ લીધો છે ને એમાં મેં ખીચડી મૂકી છે અને હવે આપણે એમાં ઘી એડ કરીશું, સાથે જ આપણે એડ કરીશું દહીં. તો દહીંને આપણે ખીચડીમાં ચારે બાજુ સ્પ્રેડ કરીશું, જેથી જે પ્રમાણે ખીચડી જેટલા દહીં સાથે ખાવી હોય એટલું એ લઈ શકે. તો આ રીતે આપણે ખીચડી અને દહીં સર્વ કરીશું. જો તમારા ઘરમાં છાશ વપરાતી હોય તો એ પ્રમાણે છાશ બનાવીને પણ તમે સર્વ કરી શકો છો. સાથે આપણે લીલી હળદર વચ્ચે મૂકીશું અને આથેલા મરચાં ભાવતા હોય તો એ પણ તમે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. સાથે મેં આથેલા લીલા મરચાં પણ સર્વ કર્યા છે. તો ખૂબ જ ટેસ્ટી આજે અમારા ઘરનું વન પોટ મીલ બન્યું છે અને મિલેટ ખીચડી તો ખૂબ ફાઇન લાગે છે, ખૂબ જ ટેસ્ટી બની છે. રેસીપી સારી લાગી હોય તો તમે પણ બનાવજો. સુપર સહેલિયાને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. Thank you friends, keep watching Super Saheliya. Bye.